કોંગ્રેસ પાર્ટીના કોળી સંમેલન ઉપર જે પથ્થરમારો થયો અને એની પોલીસ ફરિયાદ પણ અમે કરી છે, એમાં પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની સૂચના હતી એવું પણ મહેન્દ્રભાઈ ડોબરિયા કહે છે. આવતીકાલે કેજરીવાલની સભામાં પણ આપના કાર્યકર્તાઓને ગોપાલ ઇટાલિયા દ્વારા સૂચના આપવામાં આવે છે કે એમાં પણ કાકરીચારો કરવાનો છે. કાકરીચારો કરી અને આ વિસ્તારની અંદર લોકોની સંપત્તિ જીતવાનો જે પ્રયત્ન એનો હતો એ એમના જ લોકોએ ઉજાગર કર્યો છે. અમારા પ્રચારમાં પહેલા જ કહેતા હતા કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંનેના ઉમેદવારો આ વિસ્તાર બહારના છે, કદાચ ચૂંટાઈને જાય તો પણ આ વિસ્તારના લોકોની જે સમસ્યાઓ છે એને વાચા પણ આપી શકવાના નથી, આ વિસ્તારની અંદર દેખાવાના પણ નથી. visavadar ભેસાણની જનતા ભારતીય જનતા પાર્ટીની કાયમી ધોરણે સામે રહી છે. આ વખતે આ વિસ્તારમાં જયેશભાઈનું અને કિરીટભાઈનું પાણી ઉતરી જવાનું.
visavadar ની ચૂંટણીની અંદર અત્યારે એક ભૂકંપ જેવી સ્થિતિ થઈ ગઈ છે, કારણ કે ગોપાલ ઇટાલિયાના જે સાથી હતા મહેન્દ્ર ડોબરિયા, કે જે visavadar ની અંદર આમ આદમી પાર્ટીના ચૂંટણી પ્રચારની અંદર છેલ્લા 3 મહિનાથી ગોપાલ ઇટાલિયાની સાથે હતા, એમણે આજે એક બહુ જ સોશિયલ મીડિયાની અંદર એક એવું નિવેદન આપ્યું છે કે ગોપાલ ઇટાલિયા માત્ર ને માત્ર સુરતથી અહીંયા ચૂંટણી જીતવા માટે આવ્યા છે. ચૂંટણી જીત્યા પછી કદાચ visavadar માં જનતા માટે એ અહીંયા ન હોય ત્યારે સ્થાનિક નેતાઓ છે એમણે જવાબ આપવો પડશે. અને એટલા જ માટે આજે એમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી પોતે આમ આદમી પાર્ટીમાં નિષ્ક્રિય થઈ રહ્યા છે એવું એક નિવેદન આપ્યું છે. એવા સંજોગોમાં આપણી સાથે કોંગ્રેસના લલિતભાઈ વસોયા છે કે જે અત્યારે આજે visavadar ની જે સ્થિતિ છે એને લઈને આપણને કંઈક માહિતી આપે. લલિતભાઈ, visavadar ની અંદર ચૂંટણીનો માહોલ કેવો? પહેલા તો
ચૂંટણી ત્રણેય પાર્ટીઓ પોતાની તાકાત લગાડીને લડી રહી છે. આ visavadar ભેસાણની જનતાને અમારા પ્રચારમાં પહેલા જ કહેતા હતા કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બંનેના ઉમેદવારો આ વિસ્તાર બહારના છે, કદાચ ચૂંટાઈને જાય તો પણ આ વિસ્તારના લોકોની જે સમસ્યાઓ છે એને વાચા પણ આપી શકવાના નથી, આ વિસ્તારની અંદર દેખાવાના પણ નથી. ગોપાલ ઇટાલિયા સુરતના કામરેજમાંથી લડ્યા, ચૂંટણી લડ્યા પછી હજુ એ કતાર ગામની અંદર એમને ચક્કર પણ નથી મારી, ત્યાં લોકોના સમસ્યાઓ શું છે લોકોની સાથે ઊભા પણ નથી રહ્યા. એ જ સ્થિતિ visavadar ની અંદર થશે. આજે આનંદની વાત તો એ છે કે આમ આદમી પાર્ટીના visavadar તાલુકાના પ્રમુખ મહેન્દ્ર ડોબરિયાએ ગોપાલ ઇટાલિયાનો અને આમ આદમી પાર્ટીનો જે સોશિયલ મીડિયાના મારફતે અને મીડિયાની સામે આવીને પણ જે પર્દાફાશ કર્યો છે એ ઉપરથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી આ વિસ્તારની અંદર લોકોની સિમ્પતિ જીતવા માટે એનાથી જે કાંઈ નાટકો થાય એ નાટકો કરે.
visavadar તાલુકાના પિયાવા ગામે કોંગ્રેસ પાર્ટીના કોળી સંમેલન ઉપર જે પથ્થરમારો થયો અને એની પોલીસ ફરિયાદ પણ અમે કરી છે, એમાં પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની સૂચના હતી એવું પણ મહેન્દ્રભાઈ ડોબરિયા કહે છે. આવતીકાલે કેજરીવાલની સભામાં પણ આપના કાર્યકર્તાઓને ગોપાલ ઇટાલિયા દ્વારા સૂચના આપવામાં આવે છે કે એમાં પણ કાકરીચારો કરવાનો છે. કાકરીચારો કરી અને આ વિસ્તારની અંદર લોકોની સંપત્તિ જીતવાનો જે પ્રયત્ન એનો હતો એ એમના જ લોકોએ ઉજાગર કર્યો છે. એટલે હું માનું છું કે હવે ચૂંટણી મેદાનની અંદર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી બે ઉમેદવાર રહેશે, કારણ કે આપના પ્રદેશના મંત્રી પણ અહીં અપક્ષ ચૂંટણી લડી રહ્યા છે. જુનાગઢ જિલ્લા આપના પ્રમુખે પણ રાજીનામું આપ્યું છે. આજે visavadar તાલુકા આપના પ્રમુખ રાજીનામું આપ્યું છે. આવતીકાલે વધુ રાજીનામા પડશે એવી અમને અપેક્ષાઓ છે.
અચ્છા, મહેન્દ્ર ડોબરિયાએ એક એવો આક્ષેપ કર્યો છે કે ગોપાલ ઇટાલિયા છે એ સુરતથી આવ્યા છે, સ્થાનિક લોકોને સાથે રાખીને પ્રચાર નથી કરતા, અને એવામાં નીતિન રાણપરિયા જે કોંગ્રેસના ઉમેદવાર છે એ સ્થાનિક છે અને સ્થાનિક લોકોને સાથે રહી અને પ્રચાર કરે છે. પરંતુ આ બંને પાર્ટીઓની અંદર ભેસાણ છે એ કેટલું મહત્વનું, કારણ કે visavadar ની ચૂંટણીની અંદર ભેસાણ તાલુકો એવો છે કે જે એક વખત કોંગ્રેસને એક વખત આપને, ક્યારેય એ ભાજપ તરફી થયો નથી. આ વખતે ભેસાણની સ્થિતિ કેવી?
ભેસાણ તાલુકાનો સ્થાનિક ઉમેદવાર છે અને લોકો હર હંમેશ એના સુખ દુઃખની અંદર ભાગીદાર થાય એવો પ્રતિનિધિ ચૂંટતા હોય છે. અને આ બંને ઉમેદવારો ભાજપના અને આપના ઉમેદવારો વિસ્તાર બહારથી રાંડીરાનનું ખેતર અને બાવો રખોલિયો આ વિસ્તારમાં હોય એમ સમજી અને ભેલાણ કરવા માટેનો જે પ્રયત્ન કરી રહ્યા છે, પણ visavadar અને ભેસાણની પ્રજા સમજુ પ્રજા છે અને ભેસાણની પ્રજાને એમનો સ્થાનિક ઉમેદવાર મળ્યો છે, એટલે ભેસાણ વિસ્તારમાંથી 100% કોંગ્રેસ પાર્ટીને લીડ મળશે, નીતિનને લીડ મળશે એવો અમને વિશ્વાસ છે.
અચ્છા લલિતભાઈ, તમને કદાચ હું આ ક્વેશ્ચન મારો તમને અજીબ લાગશે, પરંતુ સહકારી મંડળીની જે સ્થિતિ છે, સહકારી બેંકોની જે સ્થિતિ છે, અને સહકારી બેંકોની અંદર જયેશ રાદડિયાએ અમિત શાહની સામે એક વખત ચૂંટણી લડવાનું નક્કી કર્યું અને એના પરિણામે અમિત શાહે અત્યારે visavadar ની ચૂંટણીનો ભાર આખો છે એ જયેશ રાદડિયા પર મૂક્યો હોય એવું તમને લાગે છે કે આ પાછળનું કારણ સહકારી બેંકોમાં ચૂંટણીમાં સામે રહેવા માટેનું આ પરિણામ છે?
ના, એવું બિલકુલ નથી. મને જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી જયેશભાઈ રાદડિયાનું ફોર્મ ભરાણા પછી પાર્ટીએ જ સંકલન કરીને એને લડવાની મંજૂરી આપી હતી. આવું મારા નોલેજમાં, કારણ કે મારા રાજકોટ જિલ્લાના છે એટલે મને ખ્યાલ છે.
જયેશભાઈ રાદડિયા પાટીદાર સમાજનો મોટો ચહેરો છે અને visavadar ભેસાણમાં મોટા ભાગના મતદારો, બહુમતી મતદારો પાટીદાર સમાજના છે અને એટલા માટે કિરીટ પટેલને સપોર્ટ કરવા માટે કદાચ પાર્ટીએ જયેશભાઈ રાદડિયાને ઉતાર્યા હોય એવું હું માનું છું. પરંતુ visavadar ભેસાણની જનતા ભારતીય જનતા પાર્ટીની કાયમી ધોરણે સામે રહી છે. આ વખતે આ વિસ્તારમાં જયેશભાઈનું અને કિરીટભાઈનું પાણી ઉતરી જવાનું.
અચ્છા, કાલે એક પરેશ ધાનાણીએ એક વિડીયો જાહેર કર્યો હતો અને વિડીયોની અંદર એવું એને કીધું છે કે આ ચૂંટણી પછી ભૂપાની સરકાર છે એ ઉતરી જશે, ભૂપો જાશે, કિરીટ પટેલે જાશે ને જયેશ રાદડિયા પણ જશે.
એ પરેશભાઈનું નિવેદન છે. નિવેદન મેં પણ
એક મિનિટ, આણે એવું કીધું છે કે આ ભાવનું ભાવ જે કહેવાય છે એને એના લીધે આ બધું થયું છે એમ.
જો પત્રકાર મિત્રો પણ બધા જાણે છે, આ વિસ્તારના લોકો પણ જાણે છે અને આખા ગુજરાતની પ્રજા પણ જાણે છે કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ આ વિસ્તારની અંદર નબળો ઉમેદવાર આપ્યો છે. કદાચ ભારતીય જનતા પાર્ટીના લોકો એમને હરાવવા માટેનો પ્રયત્ન કરતા હોય, પણ આ એક સીટ હાર જીતથી ગુજરાતની સરકારમાં કાંઈ ફેરફાર થાય, એક ધારાસભ્ય કદાચ ભાજપનો વધે કે ભાજપનો ધારાસભ્ય જો કે હતો જ નહીં, આ સીટ તો આમ આદમી પાર્ટી પાસે હતી, પણ સત્તા પરિવર્તન કોઈ થવાનું નથી. એટલે પરેશભાઈએ જે કાંઈ નિવેદન કર્યું છે પરેશભાઈના નોલેજમાં હશે, એ પરેશભાઈએ કહ્યું હોય છે.
હા, છે તો કોંગ્રેસના ને.
100% કોંગ્રેસના છે. પરેશભાઈએ કયા અર્થમાં નિવેદન કર્યું છે, એની પાસે શું માહિતી છે, કારણ કે અમે બે જુદો જુદો વિસ્તાર સંભાળીએ છીએ, એટલે મારી પાસે એટલી બધી એની હારે ચર્ચા નથી થઈને માહિતી નથી. પણ હું આજે visavadar ભેસાણની અંદર જોઈ રહ્યો છું કે આમ આદમી પાર્ટીના જે પાયાના કાર્યકર્તાઓ હતા એ પાયાના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીથી, ગોપાલ ઇટાલિયાથી દૂર થઈ ગયા છે. અમને 5 વર્ષ પહેલા ગોપાલ ઇટાલિયાનો પરિચય હતો. આ ટૂંક સમયમાં visavadar ભેસાણની હોશિયાર જનતાને ગોપાલ ઇટાલિયાનો પરિચય થઈ ગયો છે, એનો અમને આનંદ છે.
તો ફૂટબોલની ગેમની અંદર આખરી કિક છે કોની?
આખરી કિક કોંગ્રેસ જ મારવાની છે. આ વિસ્તારના મતદારો કાયમી ધોરણે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં છે. ગોપાલ ઇટાલિયાનો અસલી ચહેરો હજુ 1-2 દિવસ છે ત્યાં સુધીમાં સામે આવી જશે, આજે આવી ગયો છે. એની ને એની સભામાં કાકરીચારો કરવાની સૂચના જે માણસ આપતો હોય, જે કોંગ્રેસની કોળી સંમેલન માં પથ્થરમારો કરાવી શકતો હોય, એ માણસને આ visavadar ભેસાણની પ્રજા ના સ્વીકારે. એટલે કિક તો અમારી જ છે છેલ્લી.
લલિતભાઈ કહી રહ્યા છે કે ફૂટબોલની ગેમ છે, 19 તારીખે બરોબરની કિક છે કોંગ્રેસ મારશે અને 23 તારીખે ગોલ કરી અને ફૂટબોલની આ visavadar ની જે ફૂટબોલની મેચ છે એ જીતી જશે. કારણ કે હજી 2 દિવસની વાર છે. 2 દિવસની અંદર ગોપાલ ઇટાલિયા જે 2 મહિનાની મહેનત કરી રહ્યા છે એને એક એક સ્તંભ છે એ ધીમે ધીમે ખડકી સોરી પડી રહ્યા છે અને એના લીધે અત્યારે ગોપાલ ઇટાલિયાની સ્થિતિ છે એ ધીમે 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 નીચે જઈ રહી છે અને એનો સીધો જ ફાયદો કોંગ્રેસને થશે. કહેવાય ને કે કોંગ્રેસ અને બીજેપી છે એ બહુ જૂની પાર્ટીઓ છે, અનુભવી પાર્ટીઓ છે અને એ એનો ખરાખરીનો ખેલ છે એ છેલ્લા 2 દિવસોમાં બતાવશે એવું આપણે આજથી 2 મહિના પહેલાં પણ કહી ચૂક્યા છીએ અને હવે એ 2 દિવસ આવી ગયા છે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.